370ની કલમનો એમણે આને અડી ન હકાય એવું બધું હાંક્યું 75 વર્ષ. પણ ખોટો દાખલો કોઈ બોર્ડમાં ગણેલો હોય અને ભલો હેડમાસ્ટર ડસ્ટર મારે ને જેમ બોર્ડ સાફ કરે એમ અમિત શાહે 370ની કલમ કાઢી નાખી. હું તો રાજ્યસભામાં બેહું છું. અમિતભાઈ શાહ ઠરાવ જેથી રાજ્યસભામાં લાવ્યા અને એમણે જાહેર કર્યું કે 370ની કલમ રદ કરવાનો પ્રસ્તાવ હું રજૂ કરું છું, તો હામીન છાવણી અડધી તો બેભાન થઈ ગઈ હતી અને મગજમાં જ નહોતું ઉતરતું કે આમ ધડામ કરતું કે ના આવી પડશે. બુસ્કોટ બુસ્કોટ ફાડીને પડમાં આવી ગયા. મેં કીધું હવે વયું ગયું ભાઈ, પાણી જવાનું હતું થઈ ગયું, હવે બેહો શાંતિથી. મિત્રો, આ બધા ઘટનાઓ એનું કારણ એટલે બને છે કે આપ સૌ એક ધારા કમળના નિશાન ઉપર મત આપો છો. આ બધી તાકાત ત્યાંથી નીકળે છે. આ તાકાત કોઈ વ્યક્તિઓની તાકાત નથી મિત્રો. આ મતપેટીના માધ્યમથી કમળના નિશાન ઉપર આ દેશના નાગરિકો, આ રાજ્યના નાગરિકો જે તાકાતથી મતદાન કરે છે એ તાકાત સત્તાની અંદર રાષ્ટ્ર માટે અને રાજ્ય માટે આપણા નેતાઓ વાપરે છે.